હાય મમ્મી. ઓ, આવી ગઈ બેટા? આઈ આવ, બેસ બેસ. કેમ, તમારી વહુરાણી ઘરમાં નથી? બસ આવતાની વેત ચાલુ પડી ગઈ ને તું. લે, એવું તો શું ખોટું કીધું મેં? આ એવી શું મંડી પડી? અરે પણ હું ખાલી પૂછું છું કે ક્યાં ગઈ? જો તમારા ઘરમાં આ રીતે મહેમાન આવે તો એને એમ ના થાય કે લાવો બાર એક પાણીનો ગ્લાસ લઈને જઈએ. હા હા ભાઈ, લાવે છે, શાંતિ રાખ. અરે અનિતા બેટા, મહારાણી માટે એક પાણીનો ગ્લાસ લેતા આવો. હમ. એ આવી મમ્મી. લો દીદી. હમ. આય દીકરા, તું પણ બેસ. હા મમ્મી. કેમ છો દીદી, મજામાં? હા, હું તો મજામાં જ છું. મમ્મીએ કીધું હતું કે તમે આવવાના છો. આજે તો મેં બધી વસ્તુ તમારી ભાવતી બનાવી છે. હા તો સારું કહેવાય. આમે મમ્મીને તો હવે મારી જરૂર લાગતી જ નથી. ના ના દીદી, એવું નથી. તમને મમ્મી બહુ જ પ્રેમ કરે છે. મમ્મી તો કહેતા હતા મારી બે દીકરી તો આટલું કામ કરે, આટલું બધું ઘર સંભાળે, તમારી બહુ વાતો કરતા હોય છે મમ્મી. ના ના દીકરા, જ્યારથી તું આ ઘરમાં આવી છે ત્યાંની મને દીકરીની ખોટ વર્તાતી જ નથી. તું જ છો મારી દીકરી જેવી. ના ના દીદી, ખોટું ના લગાડતા. મમ્મી તમને બહુ જ પ્રેમ કરે છે. આ તો છે ને તમારી સામે મારા વખાણ કરે છે, નહીં તો તમે નહીં હોતા ત્યારે તમારા જ વખાણ કરે છે મમ્મી. હા, એ તો દેખાય જ છે. કેમ છે દીદી, બધા ઘરમાં મજામાં? હા, મારા ઘરમાં બધા મજામાં જ છે. હા, કેટલા દિવસ રોકાવાનું છે બેટા? કેમ મમ્મી એકનો એક સવાલ? કીધું તું તો ખરા કે ચાર પાંચ દિવસ રોકાવાની છું. ના ના, આ તો તારું ઘડી ઘડી બદલતું હોય એટલે તને પૂછ્યું. ના, હું ચાર પાંચ દિવસ રોકાઈને જવાની છું. મમ્મી, તો હું ઘરમાં થોડું કામ પતાવી દઉં? હા બેટા, જા. બોલ બેટા, મજામાં? હા હા મમ્મી, તમે મજામાં છો ને? હા, હું તો મજામાં છું, પણ મારે તને એક વાત કહેવી છે. હા બોલો. હવે તું આવી જ છે તો શાંતિથી રહેજે, કોઈ જાતના કકરાટ ઊભા ના કરતી. મને કોઈ જ વાંધો નથી કે તું અહીંયા રહે. તું પણ આ ઘરની દીકરી છે તો તું અહીંયા રોકા, ના નથી, પણ તું અનિતાને હેરાન ના કરીશ. હા મમ્મી. સારું, જા, તું તારા રૂમમાં જઈને આરામ કર, થાકી ગઈ હોઈશ. હા સારું. આવી છે તો ભલે આવી, શાંતિથી રહે એ જ મહત્વનું છે. ભાભી, ચા લાવજો તો. લે બેટા, ઉઠી ગઈ? હા મમ્મી. ભાભી, ઓ ભાભી, ચા લેતા આવજો. અરે દીકરી, એ તો ઘરમાં નથી. કેમ, તમારા ઘરે મહેમાન આવ્યા હોય તો કોઈ આમ બહાર ફરવા જતું રહે મહેમાનને મૂકી? અરે તું તો કહે છે કે તું આ ઘરની દીકરી છું, તું ક્યાં મહેમાન છું બેટા? હા તો મારે ચા પીવી હોય તો હવે શું કરવા? અરે જાતે બનાવીને પી લેવા. લો, સાસરીમાં પણ જાતે બનાવીને ખાઓ પીઓ અને અહીંયા હું અહીંયા આરામ કરવા આવી છું, ના કે કામ કરવા. લે બેટા, આ તારું જ ઘર છે અને એક કપ ચા બનાવવામાં શું થઈ? ના, હું નહીં બનાવું. સારું લે, હું જ બનાવી દઉં. ના, રહેવા દો, હવે મારે નથી પી. સારું.
મમ્મી, આવી ગયા અમે.
લે, આવી ગયા બેટા, આવો આવો બેસો. હાય દીદી, કેમ છો?
હા, હું તો મજામાં જ છું, પણ તમે તો જબરા બહાર ફરો. ના દીદી, એવું કઈ નથી. આ થોડું ફંક્શન હતું, જન્મદિવસ હતો આમના ફ્રેન્ડના છોકરાનો, એટલે ગયેલા. કેવું રહ્યું બેટા? હા મમ્મી, બહુ જ મજા આવી અને એમને ગિફ્ટ પણ બહુ પસંદ આવી. ગિફ્ટમાં અમે ગાડી લઈ ગયેલા. સરસ સરસ.
તું કેમ છે બેન?
હા, હું મજામાં છું. આ બેનને તો જબરી છૂટ આપી દીધી છે તમે.
કઈ છૂટની વાત કરે છે બેન?
આ વેસ્ટર્ન કપડા. લે બેટા, તું તો કે છે કે પહેલા તો શું કહેતી હતી કે ગામડા જેવી લાગે છે, એટલે અમે એને છૂટ આપી દીધી. પણ આટલી બધી છૂટ?
લો દીદી, એમાં શું થઈ ગયું?
દીદી, એવું કશું નહીં. અહીંયા બધા છે ને ડ્રેસ ને એવું જ પહેરે છે, એટલે હવે હું અહીંયા આવીને ડ્રેસ અને વેસ્ટર્ન પહેરવાનું ચાલુ કર. હા, અને અમને પણ ગમે છે એ પહેરે છે તો. આમ પણ એ મારા દીકરી જેવી છે. વહુ છે મમ્મી, દીકરી નથી. અરે અમારે તો વહુ નથી, અમારે તો દીકરી છે. હમ. કાલ ઉઠીને કંઈક થાય તો મને કહેવા ના આવતા. ના ના, મને મારી દીકરી ઉપર પૂરો ભરોસો છે, એ કોઈ દિવસ કોઈ ખોટું કાર્ય નહીં કરે. હા હા, જોઈએ. હું ક્યાં જતી રહેવાની છું, અહીંયા જ છું ને. હા દીદી, તમે ટેન્શન ના લો. સારું તો મમ્મી, આપણે જમી લઈએ. હા બેટા. જમવાની જરાય મજા ના. કેમ વળી, એવું શું થઈ ગયું? અમે બધાએ તો શાંતિથી જમી લીધું, તને શું થયું? હમ કઈ સ્વાદ નતો જમવામાં. તો તારે બનાવી લેવું તું ને. બસ મમ્મી, તમે જ્યારે હોય ને ત્યારે મારી જોડે આ રીતે વાત ના. તો તું જ્યારે હોય ત્યારે છે ને વહુ વિશે આવું ના બોલ. એ બિચારી તારા માટે કેટલું કરે છે, પણ તને જરાય એના પાછળ એવું નહીં કે એના માટે સારા બે બોલ બોલ. હું તો જાઉં છું મારા રૂમ. હા જાઓ. અનિતા, અનિતા, આવ બેટા, બધું કામ પછી કરજે. આવ, આપણે બંને બેસીને બે વાત કરીએ. હા મમ્મી, બોલો. કઈ નહીં, આવ બેટા, બેસ. હા મમ્મી. તમે ગયા હતા તો ત્યાં બધા કઈ કહેતા હતા? હા મમ્મી, બધા પૂછતા હતા કે તમારી સાસુ કેમ ના આવે, તો શું કીધું? એમ કહેતા હતા કે લાવવા જોઈતા હતા ને, થોડી વધારે મજા આવે. હવે આ ઉંમરે ક્યાં બર્થડે પાર્ટી કરવી? ના ના મમ્મી, એવું કશું નહીં વિચારવાનું, બધે જ આવા. હા બેટા, હવે કંઈક હશે એવું તો આપણે આવીશું. હા મમ્મી, બધા તમને બહુ જ યાદ કરતા. ભાભી, હા ભાભી. હા હા દીદી, બોલો. શું કરો છો? કઈ નહીં, ચા બનાવું છું દીદી. તમારા પાસે કોઈ ડ્રેસ છે? હા દીદી, છે ને. મને આપો ને પહેરવા માટે. હા દીદી, હમણાં જ આપું. આ ચા ઉકળી જાય એટલે હું તમને ડ્રેસ આપું. તમે તો ડ્રેસ લેતા આવો, હું ચા જોઈ લઈશ. સારું દીદી, હું લેતી આવું. આજે તો ચા છે ને એટલી મસ્ત બની જશે ને કે ના પૂછો ની વાત. આજ તો ચામાં ખાંડ નહીં પણ મીઠું હશે. હમ, બહુ હોશિયારી મારતી હતી. હવે આજે સવાર સવારની જ્યારે બધાની ચા બગડશે ત્યારે આ મેડમનું શું થશે એ આ મેડમને જ નથી ખબર. દીદી સોરી, હમણાં ડ્રેસ ક્યાંક મુકાઈ ગયો લાગે છે, હું તમને પછી આપ. હા હા, કઈ વાંધો. લાવો ચાલ ચાખી જોઉં પહેલા. અરે, ચામાં મીઠું? ઓ, તો દીદી આવું કર્યું છે. હમ, ફરી વાર ચા બનાવી લો. અનિતા બેટા, ચા લેતી આવજે તો. લો મમ્મી, લો દીદી. સરસ બેટા, આ તો ચા બહુ જ મસ્ત બનાવી. Thank you mummy. હે, ચા બહુ મસ્ત બની છે, પણ મેં તો ચામાં મીઠું નાખ્યું હતું. તમે પણ પીવો ને. હા હા.
હા, મસ્ત ચા. Thank you દીદી. હા, આજે રોજ કરતા પણ વધારે સરસ ચા બની છે બેટા. એ હા મમ્મી, એ તો છે ને મેં યુટ્યુબ પરથી રેસીપી જોઈને ચાનો મસાલો બનાવ્યો છે અને એ જ મસાલો મેં આજે ચામાં નાખ્યો. વાહ બેટા, સરસ. સારું મમ્મી, હું જાઉં. આજે રસોઈમાં ઊંધિયું બનાવવાની, એટલે એની તૈયારીઓ કરવી પડશે ને. હા હા બેટા, તું તારે જા, તૈયારી કર અને કઈ જરૂર પડે તો મને કહેજે. એ હા મમ્મી. હવે ઊંધિયું પણ વઘારવું પડશે.